Surat શહેરમાં વારંવાર કેટલાક નબીરાઓ અકસ્માતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે અગાઉ 24મી ઓક્ટોબરે અકસ્માત સર્જનારા બિલ્ડર પુત્ર નબીરાએ 20મી જાન્યુઆરીએ પણ મોટર કારમાં સ્ટન્ટ કાઢવામાં અકસ્માત સર્જ્યો હતો, જેમાં બે યુવાનોની ઈજા થઈ હતી. તો કારમાં ફસાયેલા નબીરાને ભારે જહેમતે લોકોએ બહાર કાઢી હોસ્પિટલે સારવાર માટે ખસેડ્યો છે. સુરતના વેસુ ખાતે 20મી જાન્યુઆરીની રાત્રે સ્ટન્ટ કરતી વેળાએ કાર ડિવાઈડરમાં ઘૂસી જતા બે યુવક ઇજાગ્રસ્ત થયા હતા. કારમાં ફસાયેલા નબીરા એવા બિલ્ડરના પુત્રને લોકોએ ભારે જહેમતે કારની બહાર કાઢી હોસ્પિટલે ખસેડ્યો હતો. વાત એમ છે કે સુરતના વેસુ વિસ્તારમાં બિલ્ડર હિંમત ચૌહાણના પુત્ર મોહિત હિંમત ચૌહાણે સ્ટન્ટ કરી અકસ્માત સર્જ્યો હતો. મોડી રાત્રે વેસુ વિસ્તારમાં નબીરાએ સ્ટન્ટ કરી કાર ડિવાઈડરમાં ઘુસાડી દીધી હતી. તો નબીરાએ સર્જેલ અકસ્માતમાં બે યુવાનો ઇજાગ્રસ્ત થયા હતા. જ્યારે કારમાં ફસાયેલા બિલ્ડરના નબીરા પુત્ર મોહિત હિંમત ચૌહાણને લોકોએ ભારે જહેમતે કારમાંથી બહાર કાઢી હોસ્પિટલે ખસેડ્યો હતો. તો લોકચર્ચા મુજબ 3 મહિના અગાઉ પણ આજ બિલ્ડર પુત્ર મોહિત ચૌહાણે વહેલી સવારે વેસુના ઉધના મગદલા રોડ પ્રાઇમ શોપર્સ પાસે ફૂલ સ્પીડ કાર ચલાવી સ્ટન્ટ કર્યા હતા અને સ્પીડમાં પણ કાર ચલાવી એ હદે કાર ડ્રિફ્ટ એટલે કે જોરદાર બ્રેક મારી હતી કે ટાયરના અવાજથી આસપાસના લોકો પણ જાગી ગયા હતા. જેથી પોલીસે તે વખતે યુવકની ધરપકડ કરી કાન પકડાઈ માફી પણ મંગાવી હતી. હાલ તો ફરી આ નબીરા મોહિતે અકસ્માત સર્જ્યો હોય, જેથી હવે તેનું લાયસન્સ રદ કરવામાં આવે તે ચર્ચા લોકો કરતા જોવા મળ્યા છે. Bureau report, G 24 news.